Hello, good morning. Activa ધોવાય છે અને અહીંયા સાહેબ જો ગાભો મારે છે, ધોવાઈ ગયું છે. અને અંશને એના પપ્પા જો હવે ગાભો મારે છે. એક્ટિવા બાઇક ને હું આંગણું પણ મસ્ત ચમકાવી નાખ્યું. હેલો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં આગળ બના રહેજો. આ બે પણ ઘરે જ છે આજે, જો પરીક્ષા ચાલુ છે ને એટલે. પછી જમવાનો ટાઈમ થઈ ગયો તો જમવા બેસી ગયા. અને એમાં જમવામાં તો વધારે ભાગ દાળ ભાત જ હોય, કેમ કે મને દાળ ભાત બહુ ભાવે ને એટલે.
After a detailed assessment, company को लगता है कि इस प्रोजेक्ट को
મને ને છોકરાને બેન ભાવે દાળ ભાત, અને પપ્પાને એકને જ ન ભાવે. ધોઈ નાખ્યા અને ક્યારની પલકને કહું કે પલક ચા બનાય, તો પલકે ચા નો મીકો. પલક, કેમ ચા નો મીકો?
મને નથી આવડતું.
શું ના આવડતું?
ચા બનાવતા.
અને ખાતા આવડે?
ખાતા નાના છોકરાને આવડે.
તો ચા બનાવતા શીખી જાય હવે. જોયું, ખાતા તો કે નાના છોકરા નહીં આવડે, એટલે એને ખાલી ખાવાનું જ કામ કરવાનું, બીજું કાંઈ કામ નહીં કરવાનું. કઈ વાંધો નહીં, કોઈનો ચા બનાવી દે કઈ, આપણે તો મૂકી દીધી ચા. તો ચાલો, જે ચાના બંધાણી ચા પીવા આવી જાઓ. હાલો, તો આપણે પણ પી લઈએ ચા.
Pushpa, best of luck. Good luck, aunty. Case जीत के आना।
બહુ ગરમ.
राशि,
પછી પલક માટે લેવાના હતા કપડાં, એટલે અમે પહોંચી ગયા દુકાને. તો આ બેગી પેન્ટ અને ટી શર્ટ લેવાનું હતું, તો હું અને પલક ત્રણે પહોંચી ગયા. અને પલક પેન્ટ પસંદ કરે એટલી વાર તમે મસ્ત મસ્ત ટી શર્ટ પણ જોઈ લીધા. પાર્સલ, હવે પાર્સલમાં શું છે એ હું તમને બતાવું, ચાલો. આ છે પાર્સલ. હું ખોલું એટલે તમને ખબર પડી જ જશે કે આમાં શું છે. તો ચાલો આપણે હવે ખોલી. પાર્સલ ઓનલાઈન મંગાવ્યું તો એમાં મંગાવ્યું તો મેં સોપ બેઝ, અને આ સોપ બેઝ છે 500 ગ્રામ. જોતા હશો તમે, આવતા હોય વિડીયો યુટ્યુબમાં અત્યારે તો બહુ, કેમ કે અત્યારે બધા ઘરે સાબુ બનાવતા હોય છે. એટલે મને એમ થયું કે મારે પણ સાબુ બનાવવા છે, એટલે મેં પણ મંગાવી લીધો ઓનલાઈન સોપ બેઝ. હવે આમાંથી મારે બનાવવાના છે નાવાના સાબુ. તો જ્યારે નાવાના સાબુ બનાવીશ ત્યારે પણ હું વિડીયો બનાવીશ લાઈવ, ત્યારે તમે જોઈ લેજો. તો ચાલો મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય, ગુડ નાઇટ. જો અત્યારે શિયાળો છે ને, તો આ જો પલક આઈસ્ક્રીમ લઈને આવી, કેમ કે મેં તો ના પાડી, મારે તો ખાવાનું. તો જો ત્રણ જણાનું ત્રણ લઈને આવી કોન ને આઈસ્ક્રીમ. શિયાળામાં ખવાય નહીં. કોક પલકને કમેન્ટ કરીને સમજાવજો.